નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 20 નવેમ્બર 2024ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4955 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે અને ફરીવાર 5000 સુધી બજાર જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3500થી 4955 રૂપિયા, રાયડો 1100થી 1242 રૂપિયા, એરંડા 1268થી 1295 રૂપિયા, રચકા બાજરી 520થી 600 રૂપિયા, ઈસબગુલ 2100થી 2629 રૂપિયા, વરિયાળી 1100થી 1451 રૂપિયા, બાજરી 475થી 542 રૂપિયા, તલ સફેદ 2100થી 2450 રૂપિયા અને મગફળી 950થી 1140 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.